નમસ્કાર મિત્રો, આજે 31st એટલે કે વર્ષ 2023નો અંતિમ દિવસ અને આજના દિવસે બધાને આપણને ખબર છે કે યુવાનો કે જે કંઈ એના રવાડે જે ચડેલા છે એ બધા શું કરતા હોય છે. કેટલી જગ્યાએ પોલીસ દ્વારા ખાસ કરીને જે ડ્રાઈવોને પણ ચલાવવામાં આવતું હોય છે કે જેના થકી જે કંઈ પીધેલા કેવા હોય તો એ પોલીસના ઝપટે ચડે. પરંતુ અત્યારે મિત્રો અમે તમને જે દ્રશ્યો બતાવીએ છીએ એ આ એસટી બસ મારી પાછળ તમે જોવો છો ને, આ એસટી બસ જે બસ સ્ટેન્ડે જવાના બદલે પોલીસ સ્ટેન્ડે આવી છે અત્યારે, કારણ કે આ જ એસટી બસનો જે ડ્રાઈવર છે એ ફૂલ પી ગયો તો બસની અંદર 25થી 26 જે મુસાફરો હતા એ મુસાફરો સવાર હતા. છોટાઉદેપુર મોરબી રૂટની બસ છે અને હળવદથી પછી સિરોઈથી એટલે મોરબી જતી હતી. સિરોઈ પાસે આ જે બસનો ચાલક છે નાગણી ઘોડે જે બસ જે છે આખી રોડ વચ્ચે ફગાવતો હતો અને એ જે વાત જે છે એ ત્યાંથી પસાર થતા એક બાઇક ચાલકના ધ્યાને આવી હતી. એ બાઇક ચાલક સૂર્યનગર કે પછી સિરોઈ ગામનો છે, એટલે એને બસને અટકાવી અને ડ્રાઈવરનું એને પૂછપરછને કરી અને લાગ્યું કે ડ્રાઈવર પીધેલો છે. અને એ જ અરસામાં જે એની ચેકિંગ સ્કોડ જે છે રાજકોટની, તો એ ટીમ પણ હળવદ બાજુ જ હતી, એ હળવદમાં ચેકિંગમાં હતી. તો પછી એ પણ ત્યાંથી નીકળ્યા, મુસાફરો બધા અંદર દેકારોને કરતા હતા, ઊભા રહી ગયા, હેઠા ઉતરી ગયા હતા અને આ ટીમ જે છે તે ત્યાં આગળ પહોંચી. તો પછી આખી ખબર પડી કે ડ્રાઈવરે તો આજે 31stની ક્યાંક પાર્ટી કરી આવ્યા છે અને પાર્ટી નથી કરી તો બસમાં જ ક્યાંકથી લઈ લીધું છે અને પછી એને પીધું છે અને આ પીધા પછી જે બસ જે છે એ બસ મોરબી લઈ જતા હતા ડ્રાઈવર. હવે એને ક્યાંથી પીધું એ તો નક્કી નથી ને ક્યાંથી લાવીને પીધું એ નક્કી નથી. જો કે આપણે તો ગુજરાતમાં પ્રતિબંધ છે એટલે અહીંયા ક્યાંય દારૂ મળતો નથી, તો હવે આ દારૂ ક્યાંથી લાવી હશે એ તો મોટો એક સવાલ છે. હવે આ વાત મેં કરી એટલે કેટલાયને બધાને દાંત આવતા છે કે ભાઈ આપણે તો પ્રતિબંધ છે તો પછી આવે ક્યાંથી, પણ બધી જગ્યાએ મળે છે એ વાત એક હકીકત છે. અને એટલા માટે ડ્રાઈવર પાસે કંડક્ટરને હમણાં અમે જ્યારે પૂછ્યું ને તો કે હળવદ લગી તો બસ કમ્પ્લીટ હાલતી હતી, હળવદ લગી કંઈ હતું નહીં. પછી હળવદથી પછી સિરોઈ જે છે વધીને 15 કિલોમીટરની અંદર થાય છે. તો આ 15 કિલોમીટરમાં ડ્રાઈવર લાયા ક્યાંથી અને ક્યાં અગાઉથી લીધું હોય તો વચ્ચે ક્યાંક પી ગયા હોય ને વળી પાછું ચડી ગયું હોય ને એટલે બસ જે છે એ નાગણી ગોળ આખા રસ્તામાં જે છે તે ફરતી હતી. અને એના જ કારણે જે એક જાગૃત નાગરિક દ્વારા બસને અટકાવવામાં આવી, કારણ કે સિરોઈથી આગળ બ્રાહ્મણી 2 ડેમનો પુલ છે, એ જે અહીંયાથી લોકો એ રસ્તા ઉપરથી પસાર થતા હોય ને એને ખબર હશે. એ પુલમાં પણ જો આ રીતના થાય તો પછી એ 25થી 26 મુસાફરો, એક આ પોતે ડ્રાઈવર કે જે પોતે પી ગયા હતા ઈ, અને એની સાથે એક આવે કંડક્ટર, એટલે 26 હતા 27 ને 28 થાય તો પછી આ 28ની જિંદગીનું શું એમ. એટલે આવું બધું છે. અને મેં હમણાં તમને વાત કરી હતી કે ખાસ પ્રકારની એક ડ્રાઈવ પણ ચલાવવામાં આવતી હોય છે કે કોઈ પીધેલા રોડ માથેથી નીકળે નહીં. આપણે બધાએ જોયું છે વાહનોને પોલીસને તપાસ કરતી હોય છે, જોતી હોય છે કે કોઈ પીધેલો છે કે શું, કે પછી કારમાં દારૂની કંઈ છે કે નહીં. પરંતુ એ કારમાં માની લીધો પીધેલો હોય તો એ કારમાં 5 લોકો કે 3 લોકો કે 2 જ સવાર હશે, કાર સવાર એક જ હશે. પરંતુ આ એસટી બસ છે હવે આનો ડ્રાઈવર પી જાય એટલે આ મિત્રો થોડીક મોટી ઘટના ગણાય, કારણ કે આરઆઈ પછી આ હાંકવામાં ધ્યાન ન રાખે અથવા તો કંઈ અકસ્માત સર્જાય તો પછી એ જે મુસાફરો હતા કે જે ટિકિટ દઈને બેઠા હતા ના છોટા ઉદેપુરથી મોરબીની હતી, એટલે મોટા ભાગના શ્રમિક પરિવારો હશે કે આ બાજુ મોરબી બાજુ આવ્યા હશે, તો પછી એ પરિવારોનું શું? જો કંઈ પણ ઘટના સર્જાય તો પછી એ તો બધા ટિકિટ લઈને બેઠા હતા ને, મફત તો બેઠા નહોતા, તો પછી એમનું શું? એટલે આવું બધું હાલે છે કે અહીં જે છે એ ડ્રાઈવરો, એસટીના ડ્રાઈવર જે હોય એ દારૂ પીધા પછી પણ રોડ ઉપર ગાડી ચલાવી જાણે છે. અને એને પકડ્યો છે કોને? જાગૃત નાગરિકે. અને એ અરસામાં મેં હમણાં તમને વાત કરી એમ કે મોરબી, સોરી, રાજકોટની જે સ્કોડની આખી ટીમ છે, આની એલસી કોને એને તમે એલસી, તો એ ટીમ જે છે એ ટીમ ચેકિંગમાંથી, એટલે એમના ધ્યાન આયા બધા જે છે તે બસને લઈને હળવદ આવ્યા છે. પછી મુસાફરોનું શું થયું સાહેબ? એટલે પેલા તમારી એક ઓળખાણ આપજો થોડી.
મારું નામ નેપતસિંહ બી ઝાલા, એલસી રાજકોટ. અમે આવો બનાવ બન્યો ત્યાંથી નીકળ્યા એટલે બધા મુસાફરને બીજી બસમાં મોરબી તરફ બેસાડી દીધા. ગામના લોકોને સમજાવી અને ડ્રાઈવર પીધેલી હાલતમાં હતા તો જેઓને પોલીસ સ્ટેશન લાવી અને આગળની કાર્યવાહી કરેલ છે.
તમારી સાહેબ બતાવજો ગાડીની, તમારી ઓળખાણ આપજો ને. તમે કીધું ને તમારું નામ નહીં, તમે દીધું એમ બી ઝાલા, શેમાં તમે ફરજને બજાવો એ એક?
અમે રાજકોટ ડિવિઝનમાં એલસીમાં, એટલે કે બસનું ચેકિંગ કરવાનું હોય કે કોઈ પીધેલી હાલતમાં હોય, કોઈ વગર ટિકિટના હોય, આવી બધી કોઈ દારૂની હેરાફેરી કરતો હોય બસની અંદર, તો એનું અમે ચેકિંગ કરતા હોય છે. ચેકિંગ દરમિયાન આવી વસ્તુ સામે આવે ત્યારે અમે કાયદાકીય પોલીસ સ્ટેશન.
ઓકે, એટલે આમ તો જો કે તમે આ રોડ માથે ચેકિંગમાં જતા એટલે વળી ઓલાને ધ્યાન આવ્યું, નહીતર તમારી ધ્યાને ચડી જ જવાનું હતું. આપણી સાથે રબારી સાહેબ પણ છે. સાહેબ, તમારી એક ધાંધલ સાહેબ, તમારી એક ઓળખાણને આપજો.
SK Dadal, Rajkot traffic શાખા અને લાઇન ચેકિંગમાં છું, એટીઆઈ.
તમે
હાજી, અને લાઇન ચેકિંગમાં અમે સ્કોડમાં સાથે જ છીએ.
એટલે તમારે આ બધું ધ્યાન આવ્યું હતું, એટલે પછી ડ્રાઈવરને એના અત્યારે ફરિયાદ ચાલુ છે, તો ફરિયાદી તમે કે?
આજે અમે ત્યાં નીકળ્યા ને તો ત્યાં ટોળું એક ઊભું હતું, બસ સાઈડમાં પડી હતી, એટલે અમે ઊભા રહીને તપાસ કરી કે શેના માટેનું છે, તો એ તેથી અમને ધ્યાન ઉપર આવ્યું કે ડ્રાઈવર આવી રીતના
સાહેબ, મુસાફરો કેટલાક સવાર હતા બસમાં?
25-26 મુસાફર હતા.
બધા મોરબીના જ હતા કે આજુબાજુના ગામના કોઈ ઉતરવા?
એ અમે પૂછ્યું નથી, અમે આવ્યા ને ત્યાં અડધાઓને બેસાડી દીધા હતા બીજા વાહનમાં. હાજી, અને બાકીના લગભગ બધા મુસાફરોને બેસાડીને એ ત્યાંથી રવાના થઈ ગયા હતા.
એટલે હાલ અત્યારે આગળ કયા પ્રકારની કાર્યવાહી ચાલુ? કારણ કે ડ્રાઈવરને અહીંયા લઈ આવ્યા છે અને બેહોરાવી દીધો છે.
જેથી કરીને અમારે એમ કે નશાની હાલતમાં હતા, બસ ચલાવી શકે તેમ ન હોય, કોઈની કોઈ સેફટી નહીં. જેથી કરીને અમારે જે અમારા અધિકારીઓના સૂચના મુજબ અમારે એમને પોલીસ સ્ટેશને રજૂ કરવા પડેલ.
ઓકે, એટલે હવે કંડક્ટર જે છે તે ફરિયાદ નોંધાવી રહ્યા.
તેમની સાથે તેમની જોડીમાં કંડક્ટર આવે તે એમના ફરિયાદી બનશે અને આગળની કાર્યવાહી પોલીસ ખાતા તરફથી કરશે.
તો મિત્રો, આ તમે જોયું કે એસટી બસના જે ડ્રાઈવર છે એ દારૂ પી જાય અને એ દારૂ પી જાય એ બહુ મોટી વાત કહેવાય, કારણ કે માની લીધું કે પીતા હશે કોઈ, પરંતુ એ પી જાય ને પછી જે એસટી બસ ચલાવે તો પછી કેટલાની જિંદગી, કારણ કે જે બધા શ્રમિકોએ કીધું ને કાકાએ કે મોટા ભાગના જે હતા એ બધા શ્રમિકો હતા, તો પછી આ શ્રમિકો જે છે એમનો શું વાંક જો કંઈ દુર્ઘટના સર્જાય તો, કંઈ સર્જાયું હોત તો, કારણ કે એ જે જાગૃત નાગરિક હતો એ જાગૃત યુવાન દ્વારા જે એને એ પાછળ બાઇક લઈને આવતા હતા ને, એટલે એને જોયું કે બસ આખી રોડ માથે આટલી બધી ફગી કેમ રહી છે, અને એને શંકા ગઈ કે બસના ડ્રાઈવરે ખરેખર પીધો હોય ને તો જ આ રીતના બસ ચલાવે. એટલે એને આગળ બસ ઊભી રાખી, એને જોયું તો પછી એને તો સીધા ડ્રાઈવર બોલવાનો વેંત નહોતો, તો પછી એને ખબર પડી, એને વિડીયોને કંઈક બનાવી લીધું. આ અધિકારીઓ જે છે એ બધા પણ ત્યાં આગળ પછી તાત્કાલિક આવ્યા હતા, કારણ કે એ પણ કહી રહ્યા છે ને આ બાજુ ચેકિંગમાં હતા. તો આવું બધું છે, એટલે ખરેખર જાગૃતતા મિત્રો રાખવી જરૂરી છે, કારણ કે આપણને પણ એવું થાય કે સલામત સવારી એસટી અમારી, આવું છે ને સૂત્ર, પરંતુ આ સૂત્ર જે છે ને આ બધા માટે લાયક નથી. એટલે જ્યારે પણ તમે આ રીતના કંઈ મુસાફરીને કરતા હોય તો ખાસ જોતા રહીજો. આ તો યુવાનના ધ્યાને આવ્યું, પછી જે ડ્રાઈવર છે એ પણ આખી એની બસ ડોલાવતા હતા, એટલે પછી મુસાફરો પણ અંદર દેકારા નહીં કરતા હતા. ખરેખર થયું શું એમ, આટલું બધું કેમ હવે આવું થવા માંડ્યું છે એમ, નહીંતર હળવદ લગી તો બરાબર હાલતું હતું ને પછી કેમ આ રીતના થવા માંડ્યું, એટલે એમને પણ શંકા ગઈ હતી ખરેખર આવી કઈ ઘટના બની હશે. અને પછી જે ડ્રાઈવરને ઊભા રાખ્યા ને પછી ખબર પડી કે આ તો ડ્રાઈવર તો પીધેલા છે અને એને 31st મનાઈ છે આજે. એટલે આવું છે. મેં હમણાં તમને વાત કરી હતી કે ચેકિંગ ને આવું બધું હાલતું હોય છે, પરંતુ તેમ છતાં પણ જે પીવાવાળા જે છે એ બધા પીતા હોય છે અને નીકળી પણ જતા હોય છે. આ તો જાગૃત નાગરિકના ધ્યાને આવ્યું, નહીતર પછી શું થાય, વધારે પી ગયા હોય જે ડોલાવતા હતા આગળ, જે આપણે બધાને ખબર છે બ્રાહ્મણી બે ડેમનો જે પુલ પણ ત્યાં આગળ છે, એટલે કંઈ થાય તો મોટી દુર્ઘટના સર્જાય. એવું છે જો કહી રહ્યા છે ડ્રાઈવર તો પછી ભાગી ગયો હતો, પછી આ એક છે એ પકડી આવ્યા હતા. તમે આના ડ્રાઈવર હશો, આમાં અનિરુદ્ધ છે, ઓકે. એટલે આવું છે બધું મિત્રો. તો ખાસ આપણે પણ અત્યારે હળવદ પોલીસ મથકેથી જે છે તે લાઈવ મળ્યા હતા. આ જે ડ્રાઈવર છે એ ડ્રાઈવર દારૂ પી ગયો હતો અને પાછો એસટીનો ડ્રાઈવર, દારૂ તો ગુનો છે ને આપણા અહીંયા આગળ, તો પીવે તો ગુનો જ છે, પરંતુ એસટીનો ડ્રાઈવર દારૂ પી જાય અને પછી 26 મુસાફરો અંદર હોય તો એ તો મોટી ઘટના કહેવાય. અને એના માથે અત્યારે જે કંઈ એના વિરુદ્ધ જે ફરિયાદ જે છે તે ફરિયાદ નોંધવાની કામગીરી ચાલુ છે. ડ્રાઈવરનું મિત્રો તમને નામ કહું તો રમેશભાઈ તડવી ડામોર છે, રમેશભાઈ ડામોર નામનો ડ્રાઈવર છે. એના પર જે એફઆઈઆર જે છે તે નોંધવાની કાર્યવાહી ચાલુ છે. હમણાં અમે પણ એમને મળ્યા હતા, તમે પણ થોડીક વાત કરી હતી કે યાર માન માન, કારણ કે કેટલાય લોકો બેરોજગાર ફરતા હોય છે, તમે એસટીના ડ્રાઈવર, સરકારી નોકરિયાત, અને પછી આવું બધું થાય તો યાર ખરાબ લાગે ને એમ. માન માન નોકરી એક તો મળી હોય તો એ કે ભાઈ પલટી થોડી મારી ગઈ હતી, એ તો ખાલી ડોલી જ હતી ગાડી, એટલે આવું બધું હોય છે. આપણે તો આ થોડુંક હસીમાં લઈ છે, પરંતુ ખરેખર આ મોટી ઘટના કહેવાય, કારણ કે મુસાફરો અંદર હોય, સામેના વાહન ચાલકોનો શું વાંક? જેને નથી પીધો અને સામે વાહન લઈને આવતા હોય તો એનો શું વાંક? એટલે આવું બધું છે મિત્રો. આભાર અમારી સાથે જોડાયા તમામનો.